વલસાડ માં મકાનની દિવાલ તૂટી પડી, એક કાર અને 3 બાઇક કાટમાળ નીચે દબાઈ. વલસાડમાં આજે સવારે પડી રહેલા ધોધમાર વરસાદમાં વલસાડના મોગરાવાડી દેસાઈ ફળિયામાં આવેલ અરુણભાઈ વસીના મકાનના પહેલા માળની દિવાલ અચાનક ધરાશાયી થઈને બાજુમાં કાર મૂકવા માટે બનાવેલ ગેરેજ ઉપર પડતા મેંગો બંધુવાળા જયેશભાઈ દેસાઈની એક સિયાઝ અને ટાટા ટિયાગો કાર, 3 ટુ વ્હીલર અને એક સાયકલ દિવાલના કાટમાળ નીચે દબાઈ જતા તમામ વાહનોને ભારે નુકસાન થયું હતું. સદનસીબે દિવાલ તૂટી તે સમયે ગેરેજમાં કોઈ હાજર ન હોવાથી જાનહાનિ ટળી હતી. મકાન માલિક અરુણ વસી અને તેમનો પરિવાર પણ નીચે રહેતો હોય પહેલા માળ પર કોઈ ન હોવાથી તેમના પરિવારનો પણ બચાવ થયો હતો. વલસાડ ફાયરની ટીમને જાણ થતાં તાત્કાલિક ફાયરની ટીમ પહોંચી કાટમાળ ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. વલસાડમાં અનેક ઇમારતો જર્જરિત થઈ ચૂકી છે અને આ ઇમારતોને વહેલી તકે તોડી પાડવા માટે તંત્ર કામગીરી કરે તેવી માંગ પણ લોકોમાં ઉઠવા પામી છે.
બંને ગાડી, બંને ગાડી એંગલ પડી કે નહીં?
મોટર આવી રે. કોની હવે ચાવી કોની?
કંઈ નહીં, વહેલી સવારે વરસાદના કારણે જે આ જર્જરિત મકાન હતું તે ધરાશાયી થઈ ગયું અને તેના લીધે મારા કાકાની, આ તમે જોઈ શકો છો, આ બંને ગાડી ને બાઇકને બધું ઘણું નુકસાન થયું છે. એ જાણ થતાં અમે સ્થાનિક કોર્પોરેટર સંજયભાઈને ફોન કર્યો, તે તરત જ ઘટના સ્થળ પર આવી ગયા અને એમને <clears throat> fire બ્રિગેડમાં ફોન કરીને ફાયરની ટીમ પણ અહીંયા તાત્કાલિક હાજર થઈ ગઈ હતી.
કેટલું નુકસાન છે?
તમે જોઈ શકો તો બે ગાડી છે, બે એક્ટિવા છે, એક બાઇક છે, ઘણું નુકસાન છે.
મોગરાવાડી વિસ્તારમાં દેસાઈ ફળિયું આવ્યું છે. દેસાઈ ફળિયામાં અરુણભાઈ વસીના ઘરની દિવાલ ધસી પડી છે. છેલ્લા 2 દિવસથી વલસાડ જિલ્લામાં ભારે વરસાદ રહેવાથી આ દિવાલ ધસી પડી. દિવાલ ધસવાના કારણે બે ગાડી અને 3 બાઇકને ભારે નુકસાન થયું છે. પણ ઉપરવાળો ભગવાનની મહેરબાની કે મકાન માલિક, ગાડીના માલિકો ગાડી મૂકીને અંદરથી બહાર નીકળીને કોઈ જાનહાનિ થઈ નથી. ફાયર વિભાગને જાણ કરતાં ફાયર વિભાગને જાણ કરી અને તરત જ ફાયર વિભાગવાળા આવી ગયા. મોગરાવાડી ઝોન ઓફિસમાં જાણ કરી, એમના મોગરાવાડી ઝોનના માણસ આવી ગયા અને તાત્કાલિક ધોરણે કામ શરૂ કરીને.